કે દૂધને ટકાવવું હોય તો શું કરવાનું? એમાં પ્રિઝર્વેટિવ નાખવાનું. આપણે તો તમને જે તાજું દૂધ તમે જે કહો છો ને, હલો કોથળી આવી ગઈ, એકચ્યુઅલી સાતમે દિવસે આવે છે. એની જે પ્રોસેસ જ એવી છે કે ગામડેથી દૂધ જાય, દૂધ જાય ચિલર પ્લાન્ટમાં, ચિલિંગ પ્લાન્ટમાં જાય, ચિલિંગ પ્લાન્ટમાંથી મોટા ટેન્કર ભરાય, પછી જાય અમૂલમાં કે માઈ ડેરીમાં, ત્યાં પછી એમાં બધી પ્રોસેસ થાય અને એમાં બાવીસ જાતના કેમિકલ પડે. એમાં ડીડીટી એક કમ્પોનન્ટ છે. ડીડીટી એમાં જંતુ મારી નાખે ને, કે જંતુ વગરનું દૂધ દેવું છે લોકોને, હાઈ ક્લાસ હેલ્ધી દૂધ દેવું છે, એટલે ડીડીટી. ના, ડીડીટી એટલે એ એ- એ જંતુને મારનારો પદાર્થ. એમાં ડિટર્જન્ટ પડે, સફેદ જોઈએ, દૂધ કી સફેદી ફલાણા સે આયે, એ અંદર હોય, નાખવું જ પડે તો જ એક સરખું થાય. ટોન્ડ કરવું છે એટલે એમાં બીજું કેમિકલ નાખવું તો એક સરખું, નહીં તો આપણો દૂધવાળો આવે તો એ કોક દી પતલું હોય, કોક દી જાડું હોય, કોક દી પીળું હોય, કોક દી, તો એ એક સરખું આવે ડેરીનું ને તમને ખુશ કરી દે કે અમારું દૂધ તમને એક સરખું આવશે. પણ એક સરખું કરવા માટે એને ઇમલ્સિફિકેશન કરવું પડે. ઇમલ્સિફિકેશનમાં ખાસ કેમિકલ નાખવું પડે તો એ એક સરખું આવે, એક સરખો કલર, એક સરખી કન્સિસ્ટન્સી, એક સરખી ઘનતા, એ બધું આવે. બાવીસ કેમિકલ નાખે, પછી એને પાઉચમાં ભરે, પ્લાસ્ટિકમાં. એ પાઉચમાં ભરાય, પછી જાય બારે અને તમારા ઘર સુધી પહોંચે પાછું ધોળકા થઈને, આમ બગોદરા થઈ, લીંબડી, ચોટીલા થઈને પહોંચે. એ સાતમે દિવસે આવે. પંદર રૂપિયાનું દૂધ આ બધા પ્રોસેસના કારણે, સમયના કારણે, પ્રિઝર્વેટિવ નાખવાના કારણે પાંત્રીસ રૂપિયાનું કેટલી કોથળી કેટલાની આવે છે? પાંચસો એમએલ બત્રીસ કે પાંત્રીસ, તો એ એકચ્યુઅલી પંદર રૂપિયાની કિંમત છે એની. જો તમારા ઘર પાસે હોય, એમાં એનાથી જેટલી કિંમત છે એનાથી વધારે પ્રોસેસમાં ખર્ચો થાય અને પાછું તમને સાતમે દિવસે મળે અને બગડે નહીં એટલે પ્રિઝર્વેટિવ નાખવું પડે, સોડિયમ બેન્ઝોઇટ. તો બાવીસ કેમિકલ તમે નાખવાના, તમારે શું કામ નાખવાના? તેલની વાત તો કરીશ જ તમને હું. અડધા પડધા તો એ જ બધા કેમિકલ તેલમાં પડે છે. આ તો દૂધ એકદમ ઘરે આવતી રોજની વસ્તુમાં પણ તમને કાંઈ જ ખબર નથી કે કેમ આવે છે, અને તોય થપ્પો એનો લાગે, આઈએસઆઈનો થપ્પો લાગે એનો, ફૂડ સેફ્ટી અને સિક્યુરિટીનો. કોણ નક્કી કરશે આ બધું? તમારે નાગરિકે નક્કી નહીં કરવાનું? જેને ખાવું છે એણે, જે પૈસા આપે છે એણે. એક તમને જરા જુદી વાત કરું. દાહોદના સંસદ સભ્ય, આપણા ગુજરાતના, હમણાંની ઘટના છે. દાહોદના સંસદ સભ્યને કોઈકે કમ્પ્લેન કરી કે સાહેબ જુઓ તો આ દૂધમાં જે છે ને લખ્યું છે પાંચસો એમએલ, મને લાગતું નથી. તો કે હાલો, સંસદ સભ્ય હતા, પાવર છે મોટો, જવાબદારી છે, લોકોએ ફરિયાદ કરી એટલે એમણે દૂધના ઓલામાંથી પાંચ પાઉચ ઉપાડ્યા રેન્ડમ, અહીંથી અહીંથી અહીંથી. કીધું કે ભાઈ આ ફાઈ એની ફરિયાદ ઓલી રિફાઇનની નહોતી, એની ફરિયાદ દૂધની ક્વોલિટીની નથી. એ કે પાંચસો એમએલ નથી લાગતું હો. એટલે પાંચસો એ પાંચસો એમએલને પંચનામું કરીને ખોલ્યા, એક પણમાં પાંચસો એમએલ નહોતું, કોકમાં ચારસો નેવું, કોકમાં ચારસો એસી, એક પણમાં પાંચસો એમએલ લખ્યું તેવું નહોતું. હવે આવડી બ્રાન્ડેડ કંપનીમાં બધામાંથી માનો કે દસ દસ એમએલ પણ જાય તો તેર કરોડ લીટર દૂધમાં કેટલા લાખો લીટર થાય. આખી ઓફિશિયલ ઘટના છે અને કાંઈ ન કરી શક્યા છેલ્લે સુધી. એટલે તમે તમને તો કે હું ધારાસભ્ય થઈ જઈશ ને પછી બધા રસ્તા જાની સાહેબ કહે છે હું કાઢી દઈશ. દિલીપભાઈને એમ થાય કે હવે આ બધું મૂકો, રાજકારણમાં જાઓ, આ બધા રસ્તા કાઢા, આ સેમિનારો કરી કરીને શું કરશું, એના કરતા રાજકારણમાં પહોંચી જાઓ અને પછી હું ત્યાંથી કાયદા બનાવીશ. તો આ કાયદા બનાવનારા લોકોને કાંઈ નથી, કાંઈ કરી જ ન શકે કોઈ. આ બાપ જ બીજે બેઠા છે એના, આ ડિઝાઇન બીજાની છે, કોન્સેપ્ટ અમેરિકાનો છે, કોન્સેપ્ટ છે એ તમને ગુલામ કરવાવાળા લોકોનો છે. હવે ગુલામી માટે કંઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની ખોલવી પડે એમ નથી, હવે બ્રિટિશરો અહીંયા આવવું પડે એમ નથી. આ તમને હું બહુ દુઃખી થઈને, થોડોક ગુસ્સાથી, થોડોક પીડાથી કહી રહ્યો છું અને એમાં જવાબદારી સાથે આ ટેપ થશે, આ મૂકવાની છે આપણે ઇન્ટરનેટમાં, નહીં તો મારી તો જવાબદારી છે, મને પકડી જશે. મને ઘણીવાર પકડ્યો છે. હું અમૂલમાં બોલું છું જઈને, એ લોકોએ બોયકોટ કર્યો અમારા સાયન્ટિસ્ટે અમારી સામે. હું કતરિયા સાહેબ, મેં તો કીધું હું સાચું બોલીશ, તમે જેટલા લીટર દૂધ આવે છે એ બતાવ્યું, એનાથી વધારે વેચો છો, એ કેવી રીતે વેચાય? પછી ઘી, ચીઝ, માખણ, આઈસ્ક્રીમ, ચોકલેટ એ શેમાંથી બનાવી? તેર કરોડ લીટર દૂધ આવે અને સોળ કરોડ વેચે, પાછું પાણી તો છે નહીં, જાડું છે. તો તમે શું કર્યું છે યાર, કયો તો ખરા, તો જવાબ દેવા તૈયાર નથી. તો તમે નાગરિક તરીકે તમે શું કરી શકો? તો કમસે કમ અહીંયા ક્યાંક સાંભળો, સમજો, કોઈ બે લોકો પણ એમાં કંઈક રસ્તો કાઢશે અને રસ્તા બતાવશું. તો દૂધ કયું પીવું, તેલ કયું લેવું, ક્યાંથી લેવું, છે આપણી પાસે ઓપ્શન. વાત કરીએ. આપણા બાપ દાદાની વાત નથી સાંભળી, આપણે આપણી પરંપરાની વાત નથી સાંભળી, આપણે આયુર્વેદમાં રસ નથી, આપણે આપણા પોતાના શરીરમાં જ રસ નથી, આપણે હેલ્ધી રહેવામાં જ રસ નથી. આપણે ખબર છે કે આ વિદ્યાનગર નહીં તો બીજું પછી ખોલશે, બીજે ક્યાંક જાશું, ફોન કરશું, એકસો આઠને બોલાવશું, પણ સાચું નથી ખાવું, સારું નથી ખાવું, ગોયરું નક્કી જ કરી બેઠા છીએ. પણ તોય મેં નક્કી કર્યું છે અને તમે નક્કી કર્યું છે, તો આપણે એને સાંભળીએ.